રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના ધોરીધાર ગામમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સામૂહિક રાસ ગરબાના વિડીયો viral થવા પામ્યા છે. જામકંડોરણા તાલુકામાં હાલ આરોગ્યને લઈને બીમારીઓ વધી રહી છે અને ધોરીધાર ગામમાં અજ્ઞાત રહસ્યમય જંતુઓનો આતંક જોવા મળ્યો છે, ત્યારે તે જ ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સામૂહિક રાસ ગરબાની મોજ માણતા હોય તેવા દ્રશ્યો સોશિયલ media માં viral થયા છે. તો ધોરીધાર ગામમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિભાગની સરકારી બિલ્ડિંગમાં નવરાત્રીના રાસ ગરબા રમતા કર્મચારીઓ અને મહિલાઓ અધિકારીઓ રાસ ગરબાની મોજ માણતા હોય તેવા દ્રશ્ય સોશિયલ media માં viral થવા જોવા મળ્યા છે. તો એક બાજુ જામકંડોરણા તાલુકામાં બીમારી ફેલાતી રહેતી હોય અને ધોરીધાર ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાસ ગરબાની રમઝટ કેટલા અંશે વ્યાજબી છે તેવા સવાલો ઊભા થવા પામ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.